Good morning, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 8 અને બ્રશ કરીને આવી જશું હું ચા પીવા માટે. તો જો ચા અને નાસ્તો આપણે તૈયાર છે, તો પહેલાં ચા પી લઈએ. અને અમે ચાલુ છે પૈસાની બચતવાળો વિડીયો, તો વિડીયો જોવાનું ચાલુ હ અને ચા નાસ્તો કરવાનું ચાલુ છે. તો ચા નાસ્તો કરી લઈએ અને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો સવારના વાગ્યા છે 9:30 અને જીયાન મારા મેલવા જવું છે બાળ મંદિર. જીયા આવી છે અને વાય કોક છોકરું હંતાય છે. ઉપર ઘરમો ઘરમો ઘરમો. હા, હાથ ગાઢ મોઢામાંથી, હાથ ગાઢ. હેડ બાળ મંદિર, હેડ હેડ બાળ મંદિર. એ આ તો આવી જો, આ તો શિયામાર હંગાત આવે બાળ મંદિર. હવે કેટલા સુધી આવે હે એ હવે ખબર નહીં. અને પેલું બાદથી ઈલું આવે તો ઈલું લઈ લઉં હો. ચાલો એ ઈલું, એ ઈલું, હેડ બાળ મંદિર. ઓય હેડ બાળ મંદિર, આ છોકરા લઈ જાઓ બધા. તો જાણવા મળ્યું છે કે આજ તો છોકરાને રજા છે, કારણ કે જો હમે બાળ મંદિર છે અને માતાજીનું હવન ચાલુ, કદાચ અવાજ આવતો હશે.
એ આ પેલી આ જોજે આ.
જોયા શું કરવાનું રહી જાય, હમણાં ગાડીમાં આવી જાય. આવરી રોડ ઉપર દોડે એટલે હું થોડી વારસો રોજ કાઢવી પડે, એટલે મારથી બીવાય છે. આ જ કારણ કહી દીધું, બરાબર? બીજું કોઈ કારણ નહીં. શું કહેવું?
કશું કેવું નહીં. 25,000 સબસ્ક્રાઈબર કરાયા એ માટે તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
અને હવે હતું અને ઉભા મારું કહેવા દે.
તારી ના ખાવી.
અને મિત્રો બીજી ખાસ વાત કે ગઈકાલે રાતે 10 વાગે અમારી HK Official Patan vlog ચેનલમાં 25,000 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને આવા નવા સપોર્ટ કરતા રહેજો. આપણે નવા નવા વ્લોગ વિડીયો બનાવતા રહીશું, બરાબર? અને આ બધા ઊંધું કરવા વહેલા વહેલા આવી ગયો. જીયા, અમાર જીયા આજથી શરૂઆત હતી ને હાલની, અને આજે જ રજા છે.
સરસ. જીયા મનમાં ખુશ છું, હું ખુશ છું.
હા, તાર મમ્મીનો હવન નહીં લે, બાળ મંદિરનો હવન. તો એકણ માતાજીનું મંદિર છે ને બાળ મંદિર જોડે એકણ હવન છે. અને રાતે લેબડાવાળી માતાજી, હા લેબડાવાળી માતાજી, બરાબર.
લેબડાવાળી માતાજી.
રાતે રમેલ છે, આપણે જવાન થાય તો બ્લોગમાં બતાવ્યો, બરાબર. પેલી જહાલાત તો તેમાં ફરા એકલી એકલી ને બાળ મંદિર રોજ જાય, બરાબર. હવે તું કહેતો તો કે ના, હવે કે ફેર
એટલે મેં કહી તો દીધું. ફિર કહું.
તો આપણા કાલે રાતે 25,000 સબસ્ક્રાઈબર થયા માતાજીની દયાથી અને તમારા તમામ ચાહક મિત્રોના સપોર્ટથી. તો આ બધો સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અમે અને કરણ બંને જણા તમને વ્લોગ વિડીયો હાલતા રહીશું, બરાબર? તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
Thank you સારું સારું બોલવા માટે હો. અને મેં કીધું એ કોમ તો ફટાફટ કરાય, આજની આજની, હાલ નહીં હાલ થાય તો કોકનો કોન્ટેક્ટ કર, બરાબર?
બરાબર, હાલ જ ફોન કરું, હાલ જ ફોન કરું.
કારણ કે મારે અત્યારે પોસ્ટ કરવાની છે ચેનલમાં જ, એટલે
ઇન્સ્ટામાં કરી દે, આપણે બેન ફોલો બેક કરી.
બરાબર તો કરી દઈશું
લુંગી ડેન્સમાં કોમેન્ટ છે મેં કરી એટલે
તને. અને કાલનો મારા ઇન્સ્ટાગ્રામમાં એક લુંગીનો વિડીયો આવ્યો હતો ને, એ મારી મરજીથી બનાવવામાં નહીં આવ્યો, જબરદસ્તી બનાવવામાં આવ્યો હતો.
એટલે તું એ રીલમાં હરું પાર નો હેડતો હતો તો શું દેખાય?
સારું પાનો હેડતો હતો, મને તકલીફ હતી તો લુંગી મેં કોઈ વિડીયો બનાવવા નથી પહેરી. હું રોજ તકલીફ હતી એટલે લુંગી જ પહેરતો હતો અને મને વિડીયો બનાવરાયો, બરાબર?
બરોબર તકલીફ હતી એમ ને?
હોવ જ નથી.
હું મારા ફોનમાં બતાવું, એક નહીં બે વિડીયો ઉતાર્યા.
એ તો તે સારું પાનનું કે અને કેટલી બધી રિક્વેસ્ટો કરીને તાને મેં બનાવ્યું, નકર હું સતે એવું જો.
હારું પારનું એક ઉતરે, બે ના ઉતરે. શું રિક્વેસ્ટ કરી રહી તને? મેં ખાલી એટલું જ કીધું, મેં રીલ બનાવવા કે
અને તારે વરસાદમાં સત્રી અને તાનું આવી હોય તો જોઈ
તારા લીધે મારું નામ બદનામ છે. બધી કોમેન્ટ અંદર જેવી આવી.
તો જોઈ આમ ભણવા નહીં જવાનું આવવાનું સારું ચમ નાહી ધોઈને ફરો વહેલા વહેલા. ભૂત જીવો ભૂત જીવો.
એ મિત્રો એમાં કોઈ ખરાબ છે?
હા વિડીયો સારું હોય પણ એ મારી અંદર યાર કેવું લાગે, ખરાબ લાગે.
વિડીયો કેવું હેડ્યું?
એટલે કે દુકાન જવું હું એ નિમા ચમ આજ બાર મંદિર નહીં જકો
આવવાના.
આવવાના. અને આ જુઓ, આ ભાઈ વાજેલું છે, અહીંયા દરવાજા ઉપર ચડી રહ્યા હતા. હું રોજ નાના પાડતો અને એકદા દરવાજા ઉપર પડી ટોકાયેલા જુઓ હે ને, અરે જુઓ છે ને. તો ચલો હવે નિહાલ તો જવાનું નહીં જીયાને, તો જવું છું હવે પાછો એને ઘેર લઈ. તો પીયું યાકે છે અને વનુ નિહાલથી આવી ગયો. જો વનુ બીજા ભણે ને, વનુ બીજા ભણે, પેલો તો જો એના તો ઊંધા કોણ ચાલુ જ હોય. પાણી ચો પીવા કુડી કોણ આવ્યું, કોણ આવ્યું?
હું તો કામ કરતા हूँ ત્યાં उल्टा उल्टे काम कर रहे हैं।
હમ એ પુડી કોણ આવ્યું?
તારે નહીં ખાવાની, તમારે ના ખવાય.
એય કોણ આવ્યું? મમ્મી તો ના હાલા તાણે ચોકલેટ ભાડી ગઈ. બે દોત બતાવવાનું, દોત મસ્ત આવી નહીં?
ખીચી લાય ગોળીઓ.
એલું આમ દોત મસ્ત નહીં
ના, ધમાકા ગોળીઓ આઈડિયા મરચા જેવી.
ના. પુડી પુડી એ એ પાડે, એ પાડે, રાધે પાડે.
હું લેજે એ રવા દે, એવું ના કર, એવું ના કર. ઊંધા કામ ના કર.
બે જણાથી મહી નાખશો બાપડી. એ પુડી એ તો ચોકલેટ હમું તાચી હે. એને ચોકલેટ ખવડાવજી થોડી ચકડી એને ખવડાવજે.
લે રવા દે પેલું. લે લો
આ તો પેલી ખાટી આવે એ ને.
લે લે.
ખાટી ખાટી ચોકલેટ એ મોટું યાર.
લેજે, એક જી બડા છે, જી બડા.
એટલે ખાટી આવે રાતે અને મોટું યાર.
લે લે, હું ખાઈ જાઉં.
એ
ખાઈ જાઉં. તારી પાણી લાવ.
એવી આ પેલી ચોકલેટ આવે ને કે બહુ ખાટી આવે, મોઢું બગાડે એવી.
લે, મારે ખાવી.
પીવું આમ તાકી ખાવી હે?
માં ખાવી.
ઓય, ખાવી હે?
માં ખાવી લે.
ખાવી હે? લે પીયું ખવડાય, પીયું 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 ખવડાવજે જલ્દી.
ચોકલેટ તો તોડી મારી.
પીયું ખવડાવો. એ હઈ
હવે કોઈ નહીં થયું.
ના ખવાય લ્યા, માથાની નસ તૂટી જાય. ખવાય હો, આવી ચોકલેટ ના ખવાય. હે એ હઈ, અરે વિફર્યો, એ વિફરેલા વાઘ. એ ચપ્પલ મારા મેલ, જો મારા ચપ્પલ આવડજો. મેલ મેલ, આ તો સારવા આવી છે મારી ચપ્પલમાં. તો ચલો, સાસની ઠેલી લેવા આવ્યો તો જો બાપાની દુકાને, અને ઓય ઓય ફરી જવું. હવે જઉં છું ઘેર અને ઘરે જઈને જમી લઈએ. તો બપોરના વાગ્યા છે 12:30 અને જમવાનો આપણો ટાઈમ થઈ ગયો છે. તો જીયા મારે પહેલાં જમવા બેસી જઈએ અને ટીવીમાં ચાલુ છે છોટા ભીમ, ડબુડા જીયાન જોવાનું ચાલુ છે. અને જમવામાં છે આપણે ભાત વઘારેલા અને દાલ છે, બરાબર, અને બાજરીનો રોટલો. તો જમી લઈએ અને જમીન પછી આરામ કરશું અને પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું બપોર પછી. તો વધના વાગ્યા છે 5:30 અને હું આવ્યો તો એલું ઘેર અને એલું હોય બેઠો બેઠો સેવો ખાય છે. અને હરિભાની પાઘડી તૈયાર પડી હતી, મેં પહેરી કાઢી છે. કેવી લાગે છે એ કમેન્ટ કરજો. બાકી હરિભાન તો કમ્પ્લીટ જ લાગે છે, બરાબર, એક નંબર. નહીં હરિભાન પાઘડી કેવું લાગે લે? તો એમની બી એને કાઢેલી પડી હતી, મેં એમ પહેરી કાઢી.
પોપટ જેવી લાગે.
મને લે
એમાં પોપટ.
વાત તને પહેરાવું હેડ. તાર પહેરવી? તું પેલા તારા હાથ નહીં હારા, તું સેવો ખાઈને હાથ ધોઈ નાખી જા હો.
માથું ના નેનું પડે,
એનું માથું નેનું પડે પાઘડી પહેરવામાં ને. પહેરવી તને તો ચોથ્યો કેરી ગાધી હે, સેવો ખાધી અને બધું ભેગું થઈને આને લુગડાયા. હા હા હા. અરે હોજે નાવીને તાણ તો ઘરમાં એન્ટ્રી જ મળે ઊંઘવા માટે. નહીં નહીં, હવે એટલા તમે એન્ટ્રી મળે ને. હા, તો ચાલો તાન, હવે બાર વરસાદ આવે એવું કર્યું હોય તો જઉં છું હવે ઘડીવાર ધાબા ઉપર અને ઘડીવાર ધાબા ઉપર જઈને બેસી. તાર આબુ ને લે ધાબા ઉપર આબુ
બાકી નહીં.
તો મેલીને જાય તાણી નહીં લઈને જાઉં. જો પાઘડી હરીફાની હારો મન કે તું પાઘડી મેલીને જાજે. તાર આબુ તો ધાબા પર હું જાઉં છું હો. તો ચાલો અમે ઈરોડ બે જઈએ ધાબા ઉપર. તો એલો એકલો સેવો ખાય હે હું કે
તું એકલો ના આવે.
અને આરો નાતો નહીં ચેવો થયો.
ના, તું એકલો ના આવે.
હા,
હું એકલો ના.
વાન ઘેરથી જાણવા એવું મળ્યું કે આરો દાડામાં બે વાર નાયો છે, પણ લાગે નાયેલો ચેવો થયો હે.
મુએ.
જો હવાર આપણે વીડિયો લીધો તાણે અલગ કપડાં હતા અને અત્યારે અલગ. જો નહીં નિમા પેલો આલુ પકોડી લઈને જાય તાર ખાવી નહીં? હા, તો એ લોકોના ઘરથી હું આવ્યો તો ધાબા ઉપર અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, દેખાતો નહીં હોય કદાચ, પણ બહુ મોટા મોટા સોટા નહીં આવતા, બધી વાસરોટા નહીં વરસાદ આવે. જો હું દેખાડું કઈ રીતે દેખાડવું હોય તો વરસાદ તો જો આજુ પલળ્યું જોઈ લો ને ખાલી, આ થોડું થોડું પલળ હે, કઈ બહુ આવતો નહીં, બરાબર. તો જો મારા બાળ પલળી ગયા છે અને હવે હું જઉં છું નીચે, કારણ કે મારે વધારે પલળવાનું છે નહીં એટલા માટે. અને નીચે બોલો સાયકલ લઈને જાય પાણી પીવા, સાયકલ લઈને હેડી જાતે, બરાબર. તો ચલો નીચે જઈએ અને ઘરમાં શાંતિથી આરામ કરીએ. જીયાન તો નીચે મેલ દીધી, પલળતી હતી. અને હવે વરસાદ થોડો થોડો વધ્યો જો પાછો હું હેડ્યો એટલે કદાચ હવે દેખા જો હશે ને, હવે વધ્યો. અને હો આમ મેં પેલા કાણ આ વાદળી કલરની બાર મંદિર દેખાય ને આ હોય કણ એ રાતે રમેલ છે. મંડપ બંધેલો રહ્યો ને આ લેબડા નીચે માતાજીનું મંદિર છે અને એ હોય રમેલ છે રાતે. જો કદાચ અમે જવાન થાય, અહીંથી બધા જવાના હે, હું જાયો તો કટ લઈ અને વ્લોગમાં મૂકી દે, બરાબર. તો બહાર તો વરસાદ ચાલુ છે અને આ બે બુનો જો ચઈ બેઠી. આ તે દાળ આરીની માળી વયથી પડી હતી તે જો કપાળમાં મેં હવાર બતાવ્યું હતું ને. અને આ ફેર સડીએ પાછી ઉતર પડતી થાય તે દાળના જીવ રીત તે તું ના પડી તો નહીં ઉતરવાનું.
હું તો પડી ગયું.
ઓહ તારી
હું
પડજી
ના
નિમાળી ઉતર. તાર પપ્પાનો વીડિયો બતાવ્યો કે આ નિમાળી ઉપર ચડી જાય તે દાળ પડી હતી.
એ મારા પપ્પા તાણી અમે
હા.
પપ્પા, પપ્પા, આ એમ વિડીયો ચાલે.
હા, તે બતાવું હમણાં તારા પપ્પા કે નિમાડી ઝોપા ઉપર ચડી હતી. ઉતર ઉતર ને, કઈ બાજુ આવું? સંધ્યાળી તું ઉતરતો એ ઉતરશે. જો તે માથામાં કેવું આજુ એન જોઈ, કપાળમાં જોઈ, આય જો નિશાન પડી રહ્યું.
એ તો ખાલી મંદિરે મંદિરે છે.
ઉતર. ઉતાર એને. તો રાતના વાગ્યા છે 9 અને જમીન હવે મારે જ આવશે ઊંઘવા. તો આજનો આપણો બ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.